નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, પ્રકૃતિએ એવા એવા દ્રશ્યો આપને જોવા માટે આપ્યા છે, ક્યારેક એમ થાય કે વાહ, મજા આવી ગઈ એમ આપણે દ્રશ્ય જોઈએ, પણ એની સાથે એક સંગીત પણ પ્રકૃતિનું એક અલગ પ્રકારનું એની સાથે જોડાતું હોય છે અને માણસ સામાન્ય હોય તો એ જોઈ અને સાંભળી શકે, પણ કમનસીબે કેટલાક એવા બાળકો આપણી સામે આવે છે જે પોતે સાંભળી નથી શકતા અને બોલી નથી શકતા, એટલે કે મૂક અને બધિર છે. તો આવા બાળકોનું શું? ઘણી બધી સમસ્યાઓ એમની સામે આવતી હોય છે, પણ કેટલાક એવા એવી સંસ્થા કે કેટલીક એવી વ્યક્તિઓ એ આ બાળકો માટે ખરેખર દૂત બનીને આવે છે અને એ બાળકો માટે એક આશાનું કિરણ લઈને આવે છે. તો આવી જ એક વ્યક્તિ આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. એમનું નામ છે કશ્યપભાઈ પંચોલી. કશ્યપભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર કશ્યપભાઈ, આપનું જે સ્માઇલ કેર સ્પીચ અને હિયરિંગ ક્લિનિક, એ આપ એમના એમડી છો આપ, અને બહેરાશ અને ખાસ કરીને જે બહેરાશ પછી જે બોલવાની તકલીફ, સાંભળ્યું ન હોય એટલે ખ્યાલ ન હોય, એટલે જે તકલીફ એમાંય ખાસ કરીને જે બાળકો હોય, તો આપણે એ બધી વાત તો કરવાના છીએ, પણ મને સૌથી પહેલાં એ સમજાવો કે બહેરાશ આવે છે કઈ રીતે ને એમાં કયા કયા પ્રકારની પેલી દિવ્યાંગતા હોય છે?
હિયરિંગ જી સર, જી સર, જી સર. બહેરાશમાં ઘણી બધી બહેરાશ આવવાની શક્યતાઓ તો ઘણી બધી છે.
હમ હમ
એના માટે ખાસ તો સૌપ્રથમ આપણે ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે બાળક કન્સીવ કરે એટલે એમાં ત્રણ ડિવાઇઝેશન કરી દે, બરાબર? પ્રીનેટલ, નેટલ ને પોસ્ટનેટલ. પ્રીનેટલમાં જો બાળકને જો માની લો કે થ્રી એન્ડ ફોર કેટેગરીઝની દવાઓ હોય છે, એ મધર્સ જો લઈ લે છે, બરાબર છે, કન્ઝ્યુમ કરે છે.
હમ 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 હમ
આપણે આપણે ઘણીવાર માથું મારતા હોય કે ભાઈ ચલો સાદી જ મેડિકલમાંથી દવા લઈ લીધી અને ડૉક્ટરને પૂછ પૂછ્યા વગર માથું દુખે, તાવ દુખે છે, તો એ અવોઇડ કરવી જોઈએ. એનાથી ખાસ શક્યતાઓ છે. બીજું સર, જ્યારે પણ પ્રીમેચ્યોર ડિલિવરી થાય છે, બરાબર છે, સાતમા મહિને, આઠમા મહિને, તો એમાં પણ આપણને ખૂબ રિસ્ક રહે છે.
હમ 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 હમ
બીજું નેટલ એટલે કે બાળક જ્યારે ડિલિવર થતું હોય ત્યારે ફોરસેપથી લેવામાં આવે અથવા પ્રીમેચ્યોર મેં કીધું એ ડિલિવરી છે. ઇવન બાળકને લેટ રડવાનું, બરાબર છે, આ બધા કારણો છે એમાં ચોક્કસપણે ભાગીદાર હોય છે.
હમ હમ ક્યાંક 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 હા
અને પછી નેટલ એટલે બાળકને એક મહિનાની અંદર પેટીમાં રાખવામાં આવે, કમળો ખૂબ જ થઈ જાય, બરાબર છે.
હમ હમ
તો આ બધા કારણો પણ છે ને મુખ્ય કારણો એ છે કે ભાઈ મહિલાઓને જે છે એ વેક્સિનેશન, જે આપણે કહીએ કે વેક્સિન અહીંયા લેવાના નાના હોય ત્યારે રૂબેલા બધા વેક્સિન લેવાના હોય, એ ના લીધા હોય અથવા એ એક્ટિવ ના હોય, બરાબર છે, તો એ મુખ્ય કારણ છે.
હમ. હમ. હમ, હમ, હમ.
તેમજ જે એક બ્લડ રિલેશનમાં મેરેજ થાય, બરાબર છે, આપણે કહીએ છીએ ને ગોત્ર જોઈએ છે, આપણે દાદા બધા બા કહેતા હોય ભાઈ આપણે ગોત્ર હરખા છે નહીં ભેગું થાય, રહેવા દો.
ગોત્ર, હા. હા, હા. હમ. ગોત્ર. હા હા
તો એનું મુખ્ય રીઝન આ છે, ગોત્રથી નથી નડતા, પણ જ્યારે એક બ્લડના રિલેશન હોય છે તો એમાં આવા ચાન્સીસ ખૂબ વધી જાય છે, અ, આ પ્રોબ્લેમ્સ થવાના બાળકોમાં ખૂબ વધી જાય છે.
હમ. વધી જાય હા
તો આ અવોઇડ કરવું જોઈએ અથવા એને પહેલા થોડા ઘણા જે ટેસ્ટ હોય છે એ પણ કરવા જોઈએ.
હમ. હમ, હમ. કરવા જોઈએ.
આ છે એ હેરિડેટરી નથી કે ભાઈ મને છે તો મારા બાળકને આવે, આના બાળકને છે તો આના બાળકને આવે, એવું જરૂરી નથી, બરાબર છે.
હમ, હમ.
એટલે જો તમે પ્યોરલી કેર કરવામાં આવે તો થઈ શકે છે.
હમ. બરાબર.
સર, આમાં હું હજી એડ કરવા માંગીશ કે આપણી જે મેડિકલ સિસ્ટમ્સ છે એમાં પણ થોડું એક્ટિવેશન લેવાની જરૂર છે.
જી જી હમ. હમ, હમ.
ફોરેનની અંદર હાલમાં એવી સિસ્ટમ છે જ કે ભાઈ જ્યાં સુધી બાળક ડિસ્ચાર્જ ના થાય, બરાબર છે, ત્યાં સુધી એને પ્રોપર સર્ટિફિકેટ કે એનઓસી જે આપણે કહીએ છીએ એ ના મળે.
હમ. હમ. હમ.
એને બે પ્રકારની ફાઇલ હોય કે રેડ અને ગ્રીન.
હમ. હમ.
જ્યાં સુધી રેડ ફાઇલમાં રહેલા તમામ કાગળો ગ્રીનમાં ના આવી જાય ત્યાં સુધી એને ડિસ્ચાર્જ સર્ટિફિકેટ અથવા જે પણ મુખ્ય સર્ટિફિકેટ હોય, જેમ કે આપણે અત્યારે જન્મ તારીખનો દાખલો છે, આધાર કાર્ડ છે, એને મળવા પાત્ર થતું નથી.
ત્યાં સુધી હમ. બરાબર બરાબર હમ.
તો આવી બધી જો સિસ્ટમ થશે, યસ, આમાં આમાં મુખ્ય રોલ છે એ ગાયનેકોલોજીસ્ટ છે, પીડિયાટ્રિશિયન છે, એ લોકો ખૂબ ધ્યાન આપે જ છે.
થોડીક લેવી જોઈએ આપણે. હમ, હમ. હમ, હમ, હમ.
પણ હજી મારી ફરી ફરીને રજૂઆત છે કે ભાઈ આવા બાળકોને જે BERA test, brain evoked response audiometry, આવો એક ટેસ્ટ આવે છે, જેમાં ફર્સ્ટ ડે પણ બાળકનો રિપોર્ટ થઈ શકે જ્યારે ડીલે.
હમ. હમ, હમ. હમ. હમ, હમ. હમ, હમ. અચ્છા.
હા, તો સર ફર્સ્ટ ડે થયા પછી જો કંઈ પ્રોબ્લેમ આવે તો આફ્ટર થ્રી મંથ્સ અને પછી એના થ્રી મંથ્સ એવી કરીને આપણે સિક્સ મંથની અંદર તો બાળકને આઈડેન્ટિફાઈ કરી જ શકીએ.
હમ. વાહ.
તો આવા બધાની આપણને નીકળી ગયું છે. હજી પણ હાલ શોધખોળ ચાલી રહ્યું છે કે અંદર પેટની અંદર જ બાળકને ખબર, હજી અત્યારે એવી સિસ્ટમ છે કે ભાઈ મેન્ટલી ચેલેન્જ બાળકું છે તો એ બધાને ખબર પડે છે, બટ હિયરિંગ લોસની હજી ખબર પડતી નથી, એટલે એના માટે હજી સંશોધનો ચાલુ છે.
હા. હા, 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 હા. હજર નથી. હા, હા, હા. હા, હા. ના, અ, અ, કશ્યપભાઈ, આપે બહુ જ અ, એક અગત્યની વાત કરી કે અ, જે મેડિકલ સિસ્ટમ છે આપણી, એમાં જો અ, કામ તો થાય જ છે, પણ એક થોડુંક ડેવલપ કરી અને અપડેટ થઈ અને આ પ્રકારનું કરે તો એક, કારણ કે બાળક છે એ ભવિષ્યનો નાગરિક છે અને એ ભવિષ્યનો નાગરિક જો તંદુરસ્ત હશે તો જ આપણો સમાજ ને રાષ્ટ્ર એ તંદુરસ્ત રહેશે.
જી રાઈટ, સાચી વાત છે. રાઈટ રાઈટ
એને અ, ખાસ કરીને અ, મને એક એ પણ જાણવા મળ્યું કે છ વર્ષના થાય પછી બાળકને અ, ઘણીવાર ખ્યાલ આવતો હોય છે, તો વાલીઓ તરીકે શું શું ધ્યાન રાખવું જોઈએ આમાં?
સર, હું આમાં થોડુંક વધારે એડ કરીશ કે અ, જ્યારે પણ આવું તમને ખબર પડે છે તો તાત્કાલિક ધોરણે રિપોર્ટ કરી અને સરકાર દ્વારા એક સારી યોજના ચલાવાય છે, આરબીએસકે અંતર્ગત કોક્લિયર ઇમ્પ્લાન્ટ ફ્રી થાય છે, બરાબર છે?
જી જી હા. હમ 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 હા હા બરાબર.
તો ચોક્કસપણે એમાં જવું જોઈએ. એ જઈને પણ સાથે સાથે એની થેરાપી જે મેઇન હોય છે, સ્પીચ થેરાપી જે મુખ્ય છે, એ જો તમે નથી લેતા તો બાળક છે એ હતું એને જગ્યાએ રહેશે, બરાબર છે?
હમ સ્પીચ થેરાપી. હા હા બરાબર. ઓહો.
એટલે હાલ સિચ્યુએશન એવી થઈ શકે, હું કોઈનું નામ નહીં લઈ, પણ આપણે કહી શકીએ કે ભાઈ એક કોઈ પણ સંસ્થા હતી, એને છસો સાતસો ઓપરેશન હોસ્પિટલે કરાયા, બટ એની જગ્યાએ ફૂલ તપાસ કરવામાં આવી તો ચારસો થી સાડા ચારસો જેટલા મશીનો જ બંધ છે, અથવા વાલીઓ પહેરતા નથી, અથવા વાલીઓ ધ્યાન નથી આપતા, અથવા એ નોર્મલ બેરા સ્કૂલમાં જાય છે.
હમ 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 ઓહો હો. હમ હમ હમ
તો એટલીસ્ટ બાળકનું ભવિષ્ય આપણે સિક્યોર કરવા માટે આપણા બાળક માટે આપણે ડિસિઝન લેવું જરૂરી છે કે ભાઈ હું આ બાળકની પાછળ મહેનત કરવા માટે તૈયાર છું, મારે આ બાળકને બોલતું કરવું છે, મારે આ બાળકને સાંભળતું કરવું છે, તો ચોક્કસપણે થશે જ.
બરાબર. બરાબર.
અને હું અમે લોકો તો આને કેવી રીતે જોઈએ છે, આંખના જે ચશ્માના નંબર છે ને એ રીતે જ જોઈએ છે.
હમ
જો એને કાનનું જો સરખું આપણે કરાવી દઈએ ને તો બાળક ચોક્કસથી બોલતું થાય.
હમ બોલતું.
હું આમાં એક્ઝામ્પલ ઉમેરીશ કે ભાઈ મહારાષ્ટ્રમાં જન્મેલું બાળક મરાઠી બોલે છે, ગુજરાતમાં જન્મેલું બાળક ગુજરાતી બોલે છે, અમેરિકાના બાળકો ફ્લુએન્ટ ઇંગ્લિશ બોલે છે, બરાબર છે?
હમ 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 ગુજરાતી બોલે. હમ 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 હમ
કે આ બધા જ એનું રીઝન એ છે કે આજુબાજુમાં જે એને સંભળાય છે એવું એ બોલે છે, બરાબર છે?
સાંભળે છે. હમ હમ એક્ઝેક્ટલી, બહુ.
એટલે જ્યારે બાળકને કદાચ આ ઓપરેશન થયા પછી પણ પહેલે દિવસે પણ જો આપણે મશીન આપીએ કે કાનનું ઇમ્પ્લાન્ટ કરીએ, બરાબર છે, તો એ છે ઓલરેડી ચાર મંથ લેટ હોય, because મધરના પેટમાં વીસ વીક એટલે પાંચ મહિના પછી તરત જ કાન ચાલુ થઈ જાય છે, જે કિકિંગ આવે છે પેટમાં, તો એનું રીઝન એ છે બાળક સાંભળતું થઈ ગયું.
હમ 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 પેટમાં. ઓહો. હમ હમ એ હા, સાંભળતું છે.
યસ, આ આ જે જૂની આપણે વાર્તા કરીએ છીએ ને સાત કોઠાની, એ ખોટી નથી, ખોટાઈ નથી સાહેબ, એ કરેલું જ છે, બરાબર છે?
અને હવે આપણે <laughs> સાત કોઠાની, મને એ જ યાદ આવ્યું. હમ
એટલે બાળક સાંભળતું હોય જ છે, તમારું બધું ફીલ થાય છે મધર્સને, આ બધી વસ્તુઓ સાચી જ છે.
હા. હમ બહુ.
પણ આ વસ્તુમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ છે.
હમ
અને મારું કહેવાનું એવું છે કે આ બાળકોને તમે જ્યારે પણ એક સ્ટ્રીમ પસંદ કરો છો, ભાઈ કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરો છો, તો એનું પૂરેપૂરું ધ્યાન આપી અને જો તમારી તૈયારી હોય તો જ તમારે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવું જોઈએ.
હમ કરાવો. અને મહત્વનું એમાં પછી સ્પીચનું.
સ્પીચનું ઓપરેશનનો રોલ માત્ર ને માત્ર વીસ થી ત્રીસ પર્સન્ટ છે, સિત્તેર ટકા રોલ છે એ થેરાપીનો છે, થેરાપીનો છે.
બરાબર. સ્પીચનો થેરા સ્પીચ થેરાપી.
તમે ત્યારે જ એનું ઓપરેશન જ્યારે થાય સાહેબ, ત્યારે જ એને જન્મ થયો એમ સમજવા.
હમ હા હા
એટલે નવ મહિના તો એ ગ્રહણ કરશે, એક વર્ષ બધું સાંભળશે, તમે એને સ્પીચ આપશો, બોલતા કરશો, તો એ બધું વસ્તુ એને ચાલશે.
હા હા સાંભળ. હા હા હા. ઓ ના, એટલે એવી માન્યતા પણ હોય છે મોટાભાગના લોકોની કે બસ હવે તો આપણે આ ઓપરેશન કરાવી લીધું એટલે હવે આપણે કાંઈ જરૂર નહીં પડે એમ.
જી સર, જી સર.
તો એવા લોકોને આપ શું કહેશો?
સર, મારું મારું એવું કહેવાનું છે કે સર, પહેલા તો હું તમને એમાં એડિંગ કરીશ કે સમાજમાં હજી પણ એટલા ઘણા બધા લોકો જે મિસગાઈડ કરે છે, એવા વ્યક્તિઓથી દૂર થાવ, બરાબર છે?
હમ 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 હમ
તમારા બાળકને જો સિવિયર પ્રોફાઉન્ડ લોસ હોય, એટલે કે બહેરાશનું પ્રમાણ છે એ એસી પિંચ્યાસી ટકા ઉપર હોય, તો એ બહેરાશને કોક્લિયર ઇમ્પ્લાન્ટ પાત્ર બહેરાશ છે, બરાબર છે?
હમ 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 બરાબર હમ હમ હમ
એ સમજી જ લેવાનું, બરાબર છે? બીજું, ટીપા નાખવા વાળા પણ કેટલા બધા લોકો અમારી પાસે આવતા હોય, ટીપા નાખે તો સરખું થઈ જશે, નસ ખુલી જશે, બરાબર છે, અહીંયા ધાગા દોરા કરશું, અહીંયા થઈશું, તો એ શક્ય જ નથી, બરાબર છે?
હમ હમ ઓહો હા ઓહો ઓહ
Because જે કોક્લિયરની અંદર હેર સેલ્સ હોય છે એ જ એમનામાં એક્ટિવ નથી.
હમ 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 હમ
આ તો એ લોકો જે હું એ લોકોને કહેવા માંગીશ કે જે મિથ્યા ગાઈડમાં થઈ રહ્યા છે કે ભાઈ જે આવી બધી પ્રકૃતિમાં જઈ રહ્યા છે, એ તમે કેવી એક્સપેક્ટેશન કરો છો કે આખો હાથ જ નથી, આખો હાથ ઉગી જાય, હાડકું આવી જાય, નસો થઈ જાય અને પછી હાથ હાલવા માંડે, તો એ પોસિબિલિટી જ નથી, બરાબર છે?
હમ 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 જાય. હમ હમ બરાબર બરાબર.
તો આના માટેથી આવા બધા ધાગા દોરા અને આવા જે ટીપા નાખવા કે એમનેમ જ ઓલા હોય છે એનાથી દૂર રહેવા જોઈએ.
એનાથી હમ હમ દૂર રહેવું.
પ્રોફેશનલ્સ પાસે તમારે ચોક્કસપણે સલાહ લેવી જોઈએ.
હમ બરોબર બરોબર. અ, આપનો કોઈ એવો કિસ્સો ખરો આપને ઓબ્ઝર્વેશનમાં કે અ, પહેલી જ વાર જેને અ, અમુક ઉંમર પછી એક સરસ મજાના શબ્દો સાંભળ એને સાંભળવા મળે ટૂંકમાં, અને પછી એનું રિએક્શન હોય એવો કોઈ કિસ્સો ધ્યાનમાં?
જી સર, મારી પાસે મારા ક્લિનિક પર ઓલરેડી પાંચસોથી છસો બાળકોએ થેરાપી લઈ ચૂક્યા છે.
હમ હા હા
એની અંદર હું ગર્વથી કહીશ કે ચારસોથી સાડા ચારસો બાળકો જે છે એ નોર્મલ સ્કૂલમાં જાય છે, સારી રીતે ભણે છે.
વાહ,
હાલ પણ એ દસમા અગિયારમા લેવલમાં અને સારા સારા માર્કે ઉત્તીર્ણ થયા છે.
ક્યા બાત.
ઇવન સર, તમે મારી વેબસાઇટ પર પણ જઈને જોશો તો આપણા મુખ્યમંત્રી સાહેબ વિજય રૂપાણી સાહેબનો જન્મદિવસ હતો ત્યારે એક દીકરી બોલી હતી.
હમ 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 હા હા હા
એ દીકરી છે બે હજાર બાળકોની સામે એને સાહેબના વિશે બોલી હતી અને આ ઓપરેશન આપણે ત્યાં આપણે થ્રુ કરાવી અને એને બોલાવડાવી.
વાહ. એ એ વાહ વાહ.
તો આવા બધી ઘણીઓ સ્માઇલ કેરની સિદ્ધિ છે, બરાબર છે?
હમ
ક્લિનિક્સ, એ મારું ક્લિનિક છે એ હંમેશા આવા બાળકો માટે ચોક્કસપણે ખુલ્લું છે અને જો આપના માધ્યમથી આવશે તો ચોક્કસપણે હું વધારે ધ્યાન આપી અને એમને સુવિધા પ્રોવાઈડ કરાવીશ અને ચોક્કસપણે હું આવી અત્યારે તમને કહું છું કે બાળકને આપણે ખોટું ના થાય એના માટે હું ચોક્કસપણે ધ્યાન આપીશ.
હમ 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 વાહ વાહ વાહ. અ, આપે સરસ વાત કરી અને મને એક સ્કૂલની વાત પણ યાદ આવી ગઈ. આપે જે સ્કૂલનું કીધું કે આઠમા ધોરણ સુધી અ,
જી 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 સર સર મારું કહેવાનું એ છે કે સમાજમાં બધા પ્રકારની વ્યવસ્થા છે, બરાબર?
હમ
જ્યારે આ બાળકનું ઓપરેશન નથી થતું કે કોઈ કારણસર નસ જાડી છે કે પતલી છે કે કોઈ કારણસર ઓપરેશન થઈ શકે એમ નથી, અથવા છ વર્ષ થઈ ગયા છે ને ઓપરેશન થઈ શકે એમ નથી, તો પણ તમારે મૂંઝાવાની જરૂર નથી.
હમ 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 બરાબર.
અમારી વિરાણી બહેરામુંગા શાળા, છ શાહ છગનલાલ શામજી વિરાણી બહેરામુંગા શાળા, એમાં હું પણ સાથે છું અને એટલી ખૂબ સારી શાળા છે અને આપણા સંસ્કારો જે છે એનાથી સિંચાયેલી શાળા છે.
હમ હા. હમ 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 હમ
અમારા પ્રમુખ સાહેબ આપનામાં આવી ગયા છે, રજનીભાઈ બાવીસી સાહેબ, માનદ મંત્રી શ્રી નરેન્દ્રભાઈ દવે સાહેબ, આવા અનેક મહાનુભાવો, પ્રશાંત પ્રશાંતભાઈ વોરા છે, પછી હંસિકાબેન છે, દર્શિતાબેન છે, બરાબર છે.
હા, રજનીભાઈ. હા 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 હમ હા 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 હા, દર્શિતાબેન.
આ બધા જ અમારી સાથે, હરેશભાઈ વોરા છે, પ્રવીણભાઈ મડિયાર છે, આ બધા ધોળકિયા, સોરી, આ બધા જ અમારી સાથે જોડાયેલા છે.
હા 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 જા
અને એટલું સુંદર, લગભગ એ બાળકો માટે સાડા બાર કરોડ પંદર કરોડના ખર્ચે નવી શાળા બનાવે છે.
વાહ.
અને અમે નવી શાળાની અંદર આ બાળકો જે જેથી કોક્લિયર ઇમ્પ્લાન્ટનો ફાયદો નથી થયો અથવા કોક્લિયર ઇમ્પ્લાન્ટ થઈ શકે એમ નથી, એવા બાળકો માટે અમારી શાળા છે એ હંમેશા ખુલ્લી છે.
હમ હમ હમ
આ બે વિભાગો જુદા છે, બરાબર છે.
બરાબર બરાબર. હમ હમ
હંમેશા લોકો મિક્સઅપ કરતા હોય કે હવે બધા કોક્લિયર ઇમ્પ્લાન્ટ થઈ જશે તો શાળાનું શું થશે, શાળા ચાલ્યા રાખશે તો કોક્લિયર ઇમ્પ્લાન્ટ કોણ કરશે?
હમ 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 હમ
બટ એવું આ બેમાં ક્યારેય ભેગું થઈ શકે એમ શક્યતા જ નથી, કારણ કે લેવલ જુદું છે, આ લેવલ જુદું છે.
હમ હમ બરાબર. હમ
જ્યારે તમારું બાળક સરખું બોલી નથી શકતું, સ્પીચ થેરાપી નથી થઈ થઈ શકી તમારાથી કોઈ પણ કારણથી અથવા કોઈ પણ રીઝનથી તમે નથી જઈ શકતા, તો તમે એવી ભૂલ ના કરશો કે નોર્મલ સ્કૂલમાં બેસાડી અને તમે ધક્કાગાડી કરી અને આઠ ધોરણ સુધી ભગાઈ જશો, બરાબર છે.
હમ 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 હા હા
અને પછી મારી પાસે આવશો તો તમારા બાળકનું જે ભવિષ્ય છે એ બહુ બહુ અમારે નીચું લઈ, અમને ખૂબ હૃદય ઉપર ભાર મૂકીને અમારે નીચા ધોરણ લઈ અને અમારે એને એને એડમિશન આપવું પડે છે.
હા, લઈ આવવું પડે. એટલે એમની જિંદગીના પણ એટલા વર્ષો પણ જાય છે.
જી, વર્ષો જાય છે. એટલે મારી આપના માધ્યમથી હું સમાજને એવું કહેવા માંગુ છું કે આવું બાળક આવું બાળક જો હોય તમારા ધ્યાનમાં ચોક્કસપણે આવે તો નોર્મલ સ્કૂલમાં હોય અથવા બીજી પણ સ્કૂલમાં હોય તો તમે ચોક્કસ અમારું ધ્યાન દોરો, તાત્કાલિક ધોરણે અમારી પાસે મોકલો.
હમ હમ હમ
અમારી બહેરામુંગા શાળા આ બાળકોનું જતન કરવા અમે હોસ્ટેલ પણ ફેસિલિટીઝ આપીએ છીએ. આખા ગુજરાતમાંથી હું આહવાન કરું છું કે આ બાળકોને આપણે સાથે મળીએ અને આ એક ચેનલ થ્રુ આપણે સારું મોટિવેશન આપી અને એક બાળકની જો પણ જિંદગી બચાવી શકશું ને તો આપણા માટે ખૂબ જ ગર્વની વાત થશે.
હમ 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 વાહ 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 કશ્યપભાઈ, કશ્યપભાઈ બહુ જ સરસ આપે વાત કરી અને ખાસ કરીને લોકો લોકોલક્ષી જે અપીલ આપે કરી છે એની સાથે ખરેખર આપની અને આપની સંસ્થાની પણ લાગણી સો ટકા જોડાયેલી છે. આપ જે પુરુષાર્થ મહેનત કરો છો, આપણે આશા રાખીએ કે આવું એક બાળક આપને આપણું એક તંદુરસ્ત નાગરિક મળે.
જી, આ બાળકોની સાહેબ ખાસિયત એવી છે કે હું સ્કૂલ સાથે જોડાયેલો છું સાહેબ, આપણને જાણીને આનંદ થાય છે કે એનું કોકલિયર ઇમ્પ્લાન્ટ નથી થયું, નથી સાંભળતું, ઠીક છે, પણ જ્યારે એ બારી બેરામુંગા શાળામાં આવે છે, અમે એનું એવું ઘડતર કરીએ છીએ કે એ સમાજમાં માનભેર સ્થાન મેળવે છે.
જી જી. હમ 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 વાહ
ઇવન એ પોતાની બધી જ જરૂરિયાતો જાતે પૂરી કરે છે, પોતે જોબ કરે છે, પોતે વર્કિંગ કરે છે, બરાબર છે.
વાહ. હા,
ઇવન આપણાથી પણ સારું સ્ટેજ સ્ટેજ પરફોર્મન્સ કરે છે, બરાબર છે.
પણ એક હું આપને પૂછવાનો જ હતો કે એ એ એ આખું જે બાળકો ઘણા બધા સરસ મજાની ટેલેન્ટ એમનામાં હોય છે, એ આખા પ્રોગ્રામ પણ તમે કરો છો ને.
જી સર, જી સર, જી સર, right,
બીજું હમણાં જ જ્યારે છેલ્લે ચૂંટણી હતી એ વખતે મતદાન જાગૃતિમાં પણ આ બાળકોએ સરસ મજાનું કામ કર્યું.
જી sir, yes sir, yes. એટલે આ બાળકોમાં ઉત્સાહનો ભરપૂર હોય છે. આ બાળકોને ખાલી તમે પુશ કરો, બરાબર છે.
હમ હમ બરાબર.
આ બાળકો પાસે એટલી બધી તાકાતો છે.
હમ હમ
કહેવાય છે ને કે ભગવાન એક વસ્તુ છીનવી લે તો એની પાસે એને હજાર ગણી તાકાત આપશે.
બરાબર. બીજી શક્તિઓ આપે.
તો આ બાળકોમાં એ પરિપૂર્ણ થાય છે, બરાબર છે.
હા હા.
અને આ બાળકો છે સ્કૂલમાં સિદ્ધિઓ તમને જણાવું તો આખા ભારતની અંદર જે પણ કલા ઉત્સવ મોદી સાહેબે ચાલુ કરેલો, તો અને મોદી સાહેબે જે દિવ્યાંગ શબ્દ આપ્યો છે, બરાબર છે, એ આખા ભારત નહીં પણ હવે દુનિયામાં પ્રચલિત છે.
હમ હમ હા હા હા, દિવ્યાંગ શબ્દ. હમ
તો આ બાળકો માટે અને એમણે જે કલા ઉત્સવ ચાલુ કર્યો તો એ નોર્મલ સ્કૂલ વચ્ચે ચાલુ કર્યો હતો, બરાબર.
બરાબર. હમ
તો આપણે પણ અહીંયા રાજકોટ ઝોનમાં પાસ થયા, નોર્મલ સ્કૂલો વચ્ચે સારી સારી મોટી મોટી સ્કૂલોએ પાર્ટ લીધેલા હોય, એમાં પણ આપણે એનો અહીંયા રાજકોટમાં રાજકોટ ઝોનમાં પહેલો નંબર આવ્યો, પછી જિલ્લા કક્ષાએ પહેલો નંબર આવ્યો, ત્યારબાદ આખા ગુજરાત રાજ્યમાં એટલે જે પણ સિલેક્ટ થઈને આવી હોય એમાં અમારો પ્રથમ નંબર, એટલે અમે ગુજરાતને રેપ્રેઝન્ટ કરી અને ભારતમાં ગયા હતા.
હમ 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 વાહ વાહ વાહ.
આખા ભારતમાંથી કૃતિઓ આવી, એમાં અમે ત્રીજો સ્થાન મેળવેલો છે સાહેબ, બરાબર છે.
હમ વાહ વાહ વાહ.
તો આવી બધી સિદ્ધિઓ સાંભળી નથી શકતા છતાં પણ એકના બીટે જ સાઇન કરે.
અને એ પણ પાછા કોમ્પિટિટર એના છે એ નોર્મલ છે.
યસ, તોય યસ, એમાં બધી બધી જે સાહેબ માનશો કે બધી જગ્યાએ સીએનડબલ્યુસી ચિલ્ડ્રન એટલે કે એક ચિલ્ડ્રન રાખવાનું હતું અને બાકી બધા નોર્મલ લોકો રહી શકે.
હમ હમ હમ
એ લોકોનો એક રૂલ હતો કે ભાઈ તમે એક કે બે આવા બાળકો રાખી શકો અને આ રાખી એ બે બાળકો કમ્પલસરી કર્યા હતા અહીંયા, અને પછી તમે ડાન્સ કરી શકો.
હમ બરાબર. હમ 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 હમ
એની જગ્યાએ અમારી તો આખી જ ટીમ આ રીતની હતી અને એ લોકોએ ખૂબ અમને સપોર્ટ કર્યો, પણ અમે કોઈ પણ અલગથી પ્રિવિલેજ નથી લીધી અમે, અને નોર્મલ્સના રૂલ જે પણ રૂલ છે એ ફોલો કરી અને અમે ત્રીજો નંબર લાવ્યા.
વાહ. હમ સુવિધા માગે. વાહ. હમ શું વાત છે, વાહ વાહ વાહ.
તો આવી અનેક બધી સિદ્ધિઓ છે.
હા.
બાળકો સ્પોર્ટ્સ એટલું સારું રમે છે, ક્રિકેટ એટલું રમે છે, ફૂટબોલ રમે છે.
હમ હમ હમ
બસ આ બાળકની સાથે ટાઈમ વિતાવવાની જરૂર છે, સમય વિતાવવાની. હું હજી પણ કહેવા માંગીશ કે આપના જન્મદિવસ કે કંઈ પણ હોય અથવા કોઈ પણ તમારી ખુશી છે એ અમારી શાળાએ આવીને તમે વ્યક્ત કરો.
હમ હમ હમ
આ બાળકોની સાથે તમને ખૂબ મજા આવશે.
શેર કરો, હા. હમ
અંદરથી જે આશીર્વાદ મળશે ને બાળકોને એ એક અનેરી જગ્યાએ તમને લઈ જશે.
બહુ બહુ જ સાચી વાત છે. આ બધી એક પ્રકારની અનુભૂતિની વાત છે અને અને ખરેખર અનુભૂતિ ત્યારે જ થાય જ્યારે કોઈ પણ એક્ટિવિટીમાં ઈશ્વર જોડાય અને આ તમે જે કામ કરો છો એ ખરેખર ઈશ્વરે આપને નિમિત્ત બનાવ્યા છે અને ઈશ્વરે જ એમના થકી જ જે આપને શક્તિઓ મળી છે અને ખા
રાઈટ sir, જી સર, જી સર. આપના બધા વડીલોના આશીર્વાદ છે. મેં કીધું ને, અમારા પ્રમુખ સાહેબ, અમારા ટ્રસ્ટીઓના જે ચાર હાથ છે, સતત નાઇન્ટી થ્રી યર્સે પણ જો અને અમારા બધા જ ટ્રસ્ટીઓ આટલા એક્ટિવ અને દોડાદોડી કરતા હોય તો અમે તો ક્ષણિક છીએ, અમારે તો એની પાછળ દોડવાનું જ હોય.
હમ હા, છે જ ચોક્કસ. હમ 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 બરાબર બરાબર બરાબર.
તો આપણને આવા બધા લોકો, સમાજના આવા બધા લોકોથી આપણને પ્રેરણા મળે છે કે ભાઈ આપણે હજી પણ કંઈ કર્યું જ નથી, હજી સમાજ માટે ઘણું કરવાનું બાકી.
હા, વાહ, સાચી. જી જી જી. કશ્યપભાઈ, આ સિવાય કઈ આપણે?
મારું કહેવાનું એ છે કે જો આપની પાસે નાનું છ વર્ષથી બાળક આવે છે અને આપ કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવવા ઈચ્છો છો તો ચોક્કસપણે સ્માઇલ કેર ક્લિનિકનો સંપર્ક કરી શકો છો.
હમ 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 હમ
ઇવન એને કાનના મશીનોની પણ જરૂર છે એ પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ ખૂબ જ ઓછા ભાવે.
હમ
અને જો આપને બાળકને છ વર્ષ પૂરા થઈ ગયા છે અને તમે સ્પીચ કોકલિયર ઇમ્પ્લાન્ટથી ડરો છો, નથી કરાવવા માંગતા, તો પણ ચિંતા કરવાની જરૂર નથી.
હમ
અમારી શાળા છે, અમારી શાળા પર આવો અને અમે અમે તમારા બાળકને એજ્યુકેશન આપશું અને તમારા બાળકને સમાજભેર માન આપી અને સ્થાન આપી અને એને ઊભું કરવાની જવાબદારી અમે ચોક્કસપણે સાથે લેશું સર.
હમ વાહ. કશ્યપભાઈ, આપ karuna talksના માધ્યમથી ઘણી બધી એમ કહેવાય કે એક જરૂરી કહેવાય એવી માહિતી તમે આપી છે અને આશા રાખીએ કે આપની આ માહિતી અને માર્ગદર્શન એ કોઈને કોઈને સારી રીતે એને કામ આવશે અને આપણે આશા એ પણ રાખીએ કે એક બાળક છે એ ખરેખર આ જે આપણે વાત કરી થેરાપીથી કે જે જે પ્રકારની એમની સારવાર થાય છે એ સારવારથી રાષ્ટ્રને એક તંદુરસ્ત બાળક મળે એવી આશા રાખીએ.
જી
આપ આવ્યા અને ખૂબ સરસ વાત કરી, આપનો ખૂબ જી જી
જી, મને મને અહીંયા પણ આવીને મને મોકો આપ્યો આપણે કે ભાઈ આપણે એક જગ્યાએ મળ્યા હતા, અમે સારું ડિસ્કશન કર્યું અને મને એક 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 સમાજનું સારું કરવા માટેનું એક તમે જવાબદારી આપી છે બધાએ અને હું જવાબદારી નિભાવું છું, એ માટે મને ક્ષમ મને માણસ ગણ્યો તો એના માટે પણ હું આપનો ખૂબ ખૂબ આભારી છું અને Karuna Foundationને હું ખૂબ ખૂબ ધન્યવાદ કહીશ કે વધુના વધુ લોકો સુધી આ તમે રીલ કે આ આ જે કંઈ છે ટોક છે એ વધુ ને વધુ પહોંચાડશો, જેથી કરીને તમારાથી, Karuna Foundationથી, મારાથી એક પણ બાળકનું સારું થાય તો એક આંગળી ચીંધ્યાનું પૂન મળશે અને એ પૂન આપણે સાથે મળીને રહેશું.
હમ હા હમ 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 હા, ટોક છે. હમ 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 પુણ્ય મળશે. વાહ વાહ. તો કશ્યપભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you, ધન્યવાદ. Thank you so much, thank you.